Gir Somnath જિલ્લાના સુત્રાપાડાના ધામળેજ ગામે કલેકટરના અધ્યક્ષસ્થાને ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગામમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પ્રતિનિધિ હાજર રહેતા જિલ્લા કલેકટરે મીઠી ભાષામાં ચીમકી આપી. મહિલા સરપંચની ગેરહાજરીથી કલેકટર નારાજ થયા હતા અને સરપંચ પ્રતિનિધિને કલેકટરે ઠપકો આપ્યો હતો અને કહ્યું કે મહિલા સશક્તિકરણની વાતો કરો છો અને સરપંચના બદલે પ્રતિનિધિ સભામાં આવે છે. આ ઉપરાંત કલેક્ટર દ્વારા કડક ચેતવણી આપવામાં આવી હતી કે જેણે ગોચરમાં દબાણ કર્યું છે તે હટાવી લે, તંત્ર કાર્યવાહી કરશે જ.
કરી જેના જેના ગોચરના દબાણો છે કાલથી મહેરબાની કરીને ખાલી કરી નાખો. વરસાદ થઈ ગયો છે, કોઈ વાવશો ને ઉગશે ને તો પછી મન નહીં થાય, જાજુ નુકસાન થશે. એના કરતાં હજી બરોબર થયું નથી ને વાવણી હજી કરી હોય ને તો પહેલેથી જ આનો નિકાલ કરી નાખો. અને કોઈ વાદ વિવાદ વગર દરેક જગ્યાએ સ્વેચ્છાએ અમે જાહેર કરીએ છીએ, સ્વેચ્છાએ બધા કાઢી નાખે છે. ધાર્મિક દબાણો કાઢી નાખે છે વર્ષોના વર્ષોના, સમજાવી છે તો આપણે ક્યાં ધાર્મિક દબાણ કરીએ? આપણે તો આપણું પોતાનું અંગત દબાણ છે ને એ સરકારની જગ્યામાં છે. અને સરકાર કોઈ બીજા પગલાં લીધા વગર કાઢે છે, બીજા ક્યાં કોઈ પગલાં લે છે? આપણે તો એમને એમ કાઢીએ છીએ ને. અમુક જગ્યાએ સારા માટે કરી ગાયું નામે બધા દુકાન અમે કાઢી તો અમારી અમે ગામ બંધ કરે છે. તો આપણે એવું નથી કરવું, આપણે પ્રેમથી જે કાંઈ આપણું હતી એ આપણે ખુલ્લું કરી નાખીએ, બરોબર? પછી એ આ તમારી ગાયો આ પ્લાસ્ટિક બ્લાસ્ટિક ખાતી બંધ થઈ જશે અને આ તો પુણ્યનું કામ છે. એટલે આ કા તમે જે અપીલ ગણો હોય પણ કાલથી છે ને આ સાથ સહકારથી ભાઈ ચાલુ કરી દો. અમારે અહીંયા મામલતદારશ્રી હાજર છે, ટીડીઓ શ્રી હાજર છે, તમારા પીએસઆઈ હાજર છે, બધા હાજર છે. અમે તો ખાલી જોશું, તમારે સ્વેચ્છાએ કાઢી નાખવાનું. જે અમારી મદદ જરૂર અમે કહેજો, અમે તમને મદદ કરશું, બરોબર? તમારા સરપંચ તમે છો ને, તમે જ છો ને કે પ્રતિનિધિ છો? એવું ન હાલે, પ્રતિનિધિનું વાત ખોટી ભાઈ. તો એ સરકાર શું કામ કર્યું છે ભાઈ? આમાં વાતું આ ઓલા ગોચર જેવું છે, આમ વાતું કરી સ્ત્રી સશક્તિકરણ, સરપંચ જ પોતે આવીને બેસી જાય. અને મને પહેલા ખબર નથી કે બેનને બોલે ને બેહાડત, કારણ કે એની જવાબદારી છે, પ્રથમ નાગરિક છે ગામના. ઝંડો તમે ફરકાવો કે બેન ફરકાવે છે? એને જ કરો 15.